સમાચાર મળી રહ્યા છે. Halol પાલિકા વિસ્તારમાં રસ્તા અને ગટર સમસ્યાઓને લઈને ફરી એકવાર નાગરિકોની ઉગ્ર રજૂઆત સામે આવી છે. ખાસ કરીને મહિલાઓએ પાલિકા સુધી પહોંચી પોતાના પ્રશ્નો રજૂ કર્યા. તો Halol શહેરના KanjariRoad જ્યોતિનગર રાત્રિ બજારની બાજુમાં છેલ્લા 6 મહિનાથી રોડનું કામ ચાલી રહ્યું છે, પરંતુ લાંબા સમય બાદ પણ કામ અધૂરું રહેતા સ્થાનિકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો અપૂર્ણ રોડના કારણે વાહન વ્યવહાર તેમજ અવરજવર માટે મોટી સમસ્યા ઉદ્ભવી રહી છે. બીજી તરફ ગટરનું પાણી પણ ઉભરાઈ જતા દુર્ગંધ અને અસ્વચ્છતા ત્યાં ફેલાઈ રહી છે, જેના કારણે સ્થાનિક રહેવાસીઓમાં હાલ ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ પરિસ્થિતિ સામે મહિલાઓએ એકજૂથ થઈને Halol પાલિકા ખાતે હાજરી આપી ઉગ્ર રજૂઆત કરી હતી. તો પાલિકા દ્વારા વહેલી તકે સમસ્યાનું નિરાકરણ લાવવા હૈયા ધારણા આપી છે. ત્યારે હવે જોવાનું એ રહે છે કે આ સમસ્યાનું નિરાકરણ ક્યારે આવે છે.
આજે અમે નગરપાલિકામાં આવ્યા છીએ અને KanjariRoad જ્યોતિનગર Halol, બરાબર છે. જ્યોતિનગર રાત્રિ બજારની બાજુમાં જે રસ્તા પર જઈએ છે, છેલ્લા 6 મહિનાથી રોડ બની રહ્યો છે, પરંતુ હજુ બન્યો નથી અને 3 સ્ટોપમાં થોડો થોડો બાકી રહ્યો છે. આગળ જઈએ જ્યાં આખા Halol નું પાણી તળાવમાં જાય છે, ત્યાં નકરી લીલ, ગટરનું પાણી, બધું ગંદકી છે. ત્યાંથી અમારે છોકરા મૂકવા કેવી રીતે જવાનું, ત્યાંથી પસાર કેવી રીતે જવાનું? અને એના સિવાયનો કોઈ રોડ છે જ નહીં કે જ્યાંથી અમે ફરીને જઈએ. એક દૂધની થેલી લેવા જઈએ ને તો પણ 2 કિલોમીટર ફરીને જવું પડે છે. એટલે હેરાન હેરાન થઈ ગયા છે અને અહીંયા આજે રજૂઆત કરવા આવ્યા છીએ કે કંઈક કામગીરી કરે તો સારું.
શું તમને રજૂઆત કરી તમે?
અમે કીધું છે કે આ તમારથી જે એક્શન લેવાય એ કરો. એમણે એવું કીધું છે કે અમે ગટર વિભાગના જે માણસો છે એના દ્વારા પાણી ખેંચાઈ લઈશું અને પાણી રોડ સૂકો થાય પછી આગળ કામગીરી કરીએ છીએ. જોઈએ હવે કેટલા દિવસમાં થાય છે.
કિરણ ગોહિલ સાથે CHAKRAWAT NEWS, Panchmahal.